Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. માંડવી બીચ પર દબાણ હટાવવા સમયે માંડવી તાલુકા કોંગ્રેસના પ્રમુખ પર થયેલ હુમલાના બનાવને લઈને કોંગ્રેસનું આવેદન. કચ્છ જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. ગઈકાલે માંડવી બીચ પર દબાણ હટાવતા સમયે માંડવી તાલુકા પ્રમુખ ખેરાજ ગઢવી વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો તેવી રજૂઆત કરવા ગયા હતા, જે દરમિયાન ખેરાજ ગઢવી પર હુમલો કરતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. માંડવી મામલતદાર, પીઆઈ, ચીફ ઓફિસર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી કોંગ્રેસે માંગ કરી છે. કચ્છ જિલ્લા કોંગ્રેસે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
ગઈકાલે માંડવી ખાતે જે વિન્ડફાર્મ બીચ ઉપર નાના નાના વેપારીઓ જે ધંધાર્થીઓ હતા એમની દબાણ હટાવવાની કામગીરી જે રીતે તંત્ર દ્વારા કરવામાં આવી અને એમની વાત લઈ અને રજૂઆત લઈને જ્યારે કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ ત્યાં કને ગયું અને ખાસ કરીને અમારા ત્યાંના પ્રમુખ ખેરાજભાઈ ગઢવી જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે કોઈ પણ જાતની રજૂઆત સાંભળ્યા વગર ત્યાં કને જે પ્રતિનિધિ મંડળ ઉપર આજ પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવ્યો, એ કોના ઇશારે કરવામાં આવ્યો એ એક પ્રશ્ન છે. આજે જ્યારે નાના નાના ધંધાર્થીઓ રોજ કમાઈને રોજ ખાવાવાળો વર્ગ છે એ આજે જ્યારે બેઠો ત્યારે એને નુકસાન ના થાય એના માટે બે ચાર કલાકનો સમય માંગવામાં આવ્યો ત્યારે એ સમય ન દેવામાં આવ્યો. અને માંડવીની જ વાત કરી તો મોટા મોટા ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા જે દબાણ કરવામાં આવ્યું છે, તંત્રને એ દબાણ શું કામ દેખાતું નથી અને નાના નાના આવા ધંધાર્થીઓ શું કામ એમને દેખાય છે? અને એવી રીતે જો દબાણ ખાલી બે ચાર કલાક માંગવામાં આવ્યું હતું એ પણ ન દેવામાં આવે એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ વસ્તુ વસ્તુ છે. અને જ્યારે લોકપ્રતિનિધિઓ જ્યારે એના માટે અવાજ ઉપાડવામાં આવે, એના ઉપર બળ પ્રયોગ કરવામાં આવે એ પણ અતિ ગંભીર બાબત છે. એ બાબતને લઈ આજે અમે કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું છે. તાત્કાલિક ધોરણે આવા અધિકારીઓ ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક આવા અધિકારીઓને એમના સ્થાનેથી હટાવવા જોઈએ એવી માંગણી સાથે આજ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આજ કલેક્ટરને મળ્યું હતું.